નમસ્કાર મિત્રો, હું Hema Soni Puranik Vrat Katha ચેનલમાં આપ સૌનું સ્વાગત કરું છું. આપણી પ્રાચીન હિન્દુ સંસ્કૃતિ મુજબ હિન્દુ મહિનામાં ચૈત્ર માસથી નવું વર્ષ શરૂ થાય છે. તો ચૈત્રથી ફાગણ મહિના સુધી એટલે કે 12 મહિનામાં 24 અગિયારસ આવે છે, એટલે કે એક મહિનામાં 2 અગિયારસ આવે છે. અને આ અગિયારસનું ધાર્મિક મહત્વ તો છે જ, સાથે સાથે તેની પાછળ વિજ્ઞાન પણ કામ કરે છે. તો આ અગિયારસ કરવાથી, તેની કથા અને તેનું મહત્વ સમજવાથી આપણને માનસિક તો લાભ થાય છે, તેમજ શારીરિક પણ લાભ થાય છે. તો ભક્તજનો, જો આ કથા સાંભળવામાં અને તેનું મહત્વ સમજવામાં આપણને મજા આવે તો આ ચેનલને જરૂરથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. ધર્મરાજા શ્રી કૃષ્ણ સમક્ષ જેઠ કૃષ્ણ એકાદશી અંગે પૂછા કરે છે, ત્યારે શ્રી કૃષ્ણ ભગવાન જણાવે છે કે આ વ્રત ઉત્તમ છે અને તેનું નામ યોગિની એકાદશી છે. તે અંગેની કથા હું તમને કહું છું, તે તમે સાંભળો. શિવભક્ત કુબેરજીએ હેમ નામના માળીને માનસરોવરમાંથી પુષ્પો લાવીને આપી જવાની આજ્ઞા આપી હતી. પૂજન સમયે માળી નિત્ય પુષ્પો લઈને આવતો અને કુબેર તે પુષ્પો પ્રભુની પૂજામાં ધરી પ્રભુને ચઢાવતો. એક દિવસે આ હેમમાળી પુષ્પો લાવીને કુબેરની પાસે ન જતા પોતાની સુંદર પત્ની વિશાલ શ્રીની પાસે ગયો. પૂજનનો સમય વીતી ગયો, તે ભાન ભૂલી ગયો હતો. તેથી માળી ન આવતા કુબેરજી ખૂબ જ ગુસ્સે થયા અને એક યક્ષને હેમમાળીના ઘેર તેને તેડી લાવવા મોકલ્યો. યક્ષે કુબેરજીને કહ્યું કે હેમમાળી તેની પત્ની સાથે બેઠો છે અને મોજથી વાર્તા વિનોદ કરી રહ્યો છે. આ સાંભળતા જ કુબેરે યક્ષની આજ્ઞા કરી, ગમે તેમ કરીને માળીને અહીં લઈ આવો. હુકમ થતાં જ યક્ષ હેમમાળીના ઘરે ગયો અને માળીને પકડી અને કુબેર પાસે લઈ ગયો. માળીને જોતાં જ કુબેરના ગુસ્સાનો પાર ન રહ્યો અને માળીને શાપ આપ્યો કે મારી આજ્ઞાનો અનાદર કરનાર માળી, તું કોઢિયો થઈશ અને તને તારી સ્ત્રીનો વિયોગ સદાય સતાવતો રહેશે. કુબેરના શાપથી માળી કોઢિયો થઈ જંગલ જંગલ ભટકવા લાગ્યો. વળી પત્નીનો વિયોગ પણ તેનાથી સહન થતો નહોતો.
ભટકતો ભટકતો તે હેમાદ્રી પર્વત પર આવ્યો. ત્યાં તેને માર્કંડેય ઋષિનો મેળાપ થયો. ઋષિએ તેનું દુઃખ જાણી તેને જેઠ વદ અગિયારસ એટલે કે યોગીની એકાદશીનું વિધિપૂર્વક વ્રત કરવા જણાવ્યું. ઋષિના કહેવા પ્રમાણે હેમમાળીએ વિધિપૂર્વક વ્રત કર્યું. પરિણામે તેનો કોઢ દૂર થયો અને પૂર્વ સ્વરૂપને તે પામ્યો અને ઘેર જઈ પત્ની સાથે સુખમય જીવન જીવી વૈકુંઠ લોકમાં આશ્રય પામ્યો. ઇતિ શ્રી સ્કંદ પુરાણે જેઠ કૃષ્ણ પક્ષે યોગીની એકાદશી સંપૂર્ણ. શ્રી ગણેશાય નમઃ.